arvalli જિલ્લામાં અત્યાર સુધી ચોમાસુ season નો વરસાદ માત્ર પચીસ ટકા જેટલો જ વરસ્યો છે, જેના પગલે જિલ્લાના જીવાદોરી સમાન મુખ્ય ત્રણ જળાશયોમાં પાણીની આવક નહીવત થતાં જળાશયો હાલ ખાલી છે, બચ્ચો છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ખાસ કરીને આગળ રવિ season માં જિલ્લામાં સૌથી વધુ ઘઉં પાકનું વાવેતર થાય, જે માટે ખેડૂતો પાંચથી છ પિયત પાણીની જરૂરિયાત હોય છે, ત્યારે જળાશયોમાં ઓછા પાણીના જથ્થાઓએ ખેડૂતોની ચિંતા વધી હતી અને તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં narmada ની pipeline દ્વારા narmada નું પાણી નાખવામાં આવે તેવી માંગ ખેડૂતોએ અગાઉ કરી હતી.
હાલમાં arvalli જિલ્લામાં ખૂબ જ નહિવત પ્રમાણમાં વરસાદ થવાથી arvalli જિલ્લાના જળાશયોમાં પાણીનો જથ્થો ખૂબ જ નહિવત પ્રમાણમાં છે, જેનું એ ખેડૂતોને આગામી સિંચાઈ તેમજ પીવાના પાણી તકલીફ ના પડે, જેને આગોતરું આયોજન રૂપે narmada pipeline કે જે narmada નહેરમાંથી વાઘરોલી થઈ અને વાત્રક માજુમ મેશ્વો જળાશયમાં આપણે પાણી સપ્લાય કરવાનું આયોજન કરેલ છે, જે અન્વયે પૂરતું પાણી ચાલુ કરવામાં આવેલ છે. તેમજ સદર બાબત જોતા ખેડૂતોને આગામી રવિ season માં સિંચાઈ સારું તકલીફ ના પડે તેમજ પાણી પુરવઠો માટે તકલીફ ના પડે, જે અન્વયે સરકાર કટિબદ્ધ છે. narmada pipeline દ્વારા વાત્રક જળાશયમાં હાલમાં સો ક્યુસેક જેટલો પાણીનો જથ્થો ચાલી રહેલ છે, તેમજ માજુમ જળાશયમાં પચીસ ક્યુસેક જેટલો પાણીનો જથ્થો ચાલી રહેલ છે, તેમજ આજ સાંજથી મેશ્વો જળાશયમાં પંચોતેર ક્યુસેક પાણીનો જથ્થો વહન કરવામાં આવનાર છે.